સૌરાષ્ટ્રના કેન્દ્રબિંદુ સમાન સિવિલ હોસ્પિટલના ગાયનેક વિભાગની ગત વર્ષે રેકોર્ડ બ્રેક કામગીરી સામે આવી હતી. સિવિલ હોસ્પિટલના ગાયનેક વિભાગમાં ગત વર્ષે 8000થી પણ વધુ પ્રસૂતાએ બાળકને જન્મ આપ્યો હતો, જે અત્યાર સુધીનો સૌથી મોટો આંકડો માનવામાં આવી રહ્યો છે. 8000 પૈકી 70%ની પ્રસૂતાની નોર્મલ ડિલિવરી કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે નોર્મલ ડિલિવરી કરવામાં પીડીયુ સિવિલ હોસ્પિટલ Gujarat માં મોખરે છે. ત્યારે આ અંગે સિવિલ અધિક્ષકના જણાવ્યા અનુસાર નોર્મલ ડિલિવરીનો રેટ 90% સુધી કરવા સિવિલ હોસ્પિટલ મહેનત કરી રહી છે.
એટલે સિવિલ હોસ્પિટલ Rajkot સૌરાષ્ટ્રનું સૌથી મોટી હોસ્પિટલ છે અને આમાં 11 જિલ્લોથી ત્યાંથી દર્દીઓ આવે છે. અને જે સેન્ટ્રલ ગવર્મેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટ આનું ગાઈડલાઈન મુજબ આપના અહીંયા નોર્મલ ડિલિવરી સૌથી વધારે કરાવવાનું હોય અને જ્યારે નોર્મલ ડિલિવરી નહીં થાય પછી આપના સેકન્ડ ઓપ્શનમાં સિઝેરિયન સેક્શન રાખે છે. એટલે હું બહુ ગર્વ સાથે કહું છું કે આપના જે પીડીયુ સિવિલ હોસ્પિટલ છે ત્યાં સૌથી વધારે નોર્મલ ડિલિવરી, આખા Gujarat માં સૌથી વધારે નોર્મલ ડિલિવરી થાય છે. આપનું જ્યાં સુધી આંકડાની વાત કરીએ તો આંકડામાં આપના અહીંયા 8000થી વધારે, એટલે 8000થી 8500 વચ્ચે નોર્મલ ડિલિવરી અહીંયા થાય છે. અને આ આંકડો જે છે, આ જે છે પીડીયુ સિવિલ હોસ્પિટલમાં Gujarat માં કોઈ પણ સિવિલ હોસ્પિટલથી સૌથી વધારે છે. જ્યાં સુધી સિઝેરિયન સેક્શનની વાત છે, સિઝેરિયન સેક્શન ગાઈડલાઇન મુજબ જે જ્યાં નોર્મલ ડિલિવરી નથી થતી હોય અને કોઈ પણ કોમ્પ્લિકેટેડ હોય, રિસ્કવાળું માં હોય, એટલે આમાં આપનું સિઝેરિયન સેક્શન કરીએ છીએ. અને સિઝેરિયન સેક્શનમાં એવી વ્યવસ્થા પણ રાખેલી છે કે કોઈ પણ સિઝેરિયન સેક્શન હોય, આપના ટીમ તૈયાર હોય. ટીમ તૈયાર હોય એટલે જે ગાયનેકોલોજિસ્ટ, પેડિયાટ્રિક્સનું ટીમની સાથે સાથે સુપર સ્પેશિયલાઇઝ ડૉક્ટરનું ટીમ હોય, એટલે કોઈ પણ કોમ્પ્લિકેશન સિઝેરિયન સેક્શનમાં આવે, આ આપનું ત્યાંથી સુપર સ્પેશિયલાઇઝની મદદથી આપના બધું કરી લે છે. એટલે ગાયનીમાં એવી રીતે અત્યારે છે, ગાયની અને જનાના વિભાગ જે આપનું કહીએ કોમન જનાનામાં, આમાં એક પણ નોર્મલ જે ડિલિવરી થતી હોય અથવા સિઝેરિયન સેક્શન થતી હોય, એક પણ દર્દીને આપના ત્યાંથી બહાર મોકલવાનું નહીં, બધાને સારવાર ત્યાં કરીએ છીએ. એટલે 9 મહિના સુધી તો એએનસી થાય છે, આપના ત્યાંથી કાઉન્સિલર પણ રાખેલી છે. પછી જ્યાં ડિલિવરીની વાત હોય તો ડિલિવરી પણ સારી રીતે થાય છે અને સરકારશ્રીનું ગાઈડલાઇન મુજબ હેલ્પ પણ મળે છે. ત્યાંથી જે પ્રસૂતા હોય આનું આપણે ત્યાંથી ઘર સુધી મૂકી આવીએ છીએ. પછી જે ફાઇનાન્શિયલ હેલ્પ છે આ પણ કરીએ છીએ, દવા પણ મફત મળે છે. અને કોઈ પણ કોમ્પ્લિકેટેડ જે ગર્ભવતી મહિલા હોય જેનું ડિલિવરી કરાવવાનું હોય, આનું પણ કોમ્પ્લિકેટેડથી કોમ્પ્લિકેટેડ આપણે ભૂતકાળમાં કર્યું છે, અત્યારે પણ ચાલુ છે. એટલે મોસ્ટ કોમ્પ્લિકેટેડ જે સારવાર જે ડિલિવરી કરાવવાનું હોય આ પણ કરાવીએ છીએ. મોસ્ટલી ત્યાંથી એક પણ માતાને ત્યાંથી બહાર આપણે રેફર કરતા નથી.
નગર પશ્ચિમના ધારાસભ્ય જીતુ વાઘાણી દ્વારા સતત 12 વર્ષથી શાળાના બાળકોને પતંગ વિતરણ કરવામાં આવતું હોય છે, જેમાં આ વર્ષે પણ મકર સંક્રાંતિની ઉજવણી.